તો તમારા મમ્મી પપ્પા તો મોટી ઉંમરના, હવે કેમ નથી જોતું કોઈ? ઉંમર થઈ ગઈ, પૂરું. આ જિંદગાની નાની એવી નાની શી કહાની મહા મોટા ધ્યાની કહે. ફાની તો થવાની, સો સાલની જિંદગાની અડધી ઊંઘમાં જવાની, અડધી ઝેરની કથની કહેવાની, બાર સાલની નાદાની, તોફાની, મસ્તાની, નાચવાની, કૂદવાની, મહેક મહેકવાની, વાળે સફેદી આવવાની, કાને ન સંભળાવાની, આંખે ન દેખાવાની, પગે ન ચલાવવાની, જવાની એ જવાની, અને જતા જતા લાત મારવાની, કાનમાં કહેવાની હવે હું પાછી નથી આવવાની. બધું જતું રહેશે. ટોક ઓફ the town ને સીન ઓફ the city હોય ને, બધા દિવસો પૂરા થઈ જશે, એક્સપાયરી ડેટ થઈ જશે. પ્યોરિટી નહીં હોય કઈ કામ નહીં લાગે. સલમાનમાં બ્યુટી બહુ છે, પ્યોરિટી નથી, એટલે હજી ગોઠવાતું નથી. બ્યુટી બહુ છે, ઘણા બ્યુટી બહુ હોય છે, તો એમને માટા મારતા હોય છે. પ્યોરિટી લાવવાની છે, પવિત્રતા, ચારિત્રની પવિત્રતા. એટલે મિત્રો થોડુંક યાદ રાખજો, આ નહીં હોય ને તો છૂટાછેડાથી માંડીને બધા જ પ્રશ્નો ઊભા થાય છે. રાજકોટમાં આપણા ફોટા હોર્ડિંગ્સ પર લાગે તો કેટલો આનંદ થાય. બિગ બજારમાં, ક્રિસ્ટલ મોલમાં, ઇસ્કોન પ્રોઝોન મોલમાં જેટલા સારા ચહેરાના ફોટા લાગેલા છે ને, એ લોકો અમુક સમય નીચે ઉતરી જશે, એના કરતા કોઈ સારો આવશે ત્યારે. જે રૂપની સુંદરતાથી ઉપર ચડ્યા છે એ ઉતરી જાય, જે હૃદયની પવિત્રતાથી ઉપર ચડ્યા છે, રાણી લક્ષ્મીબાઈ ને વિવેકાનંદ સ્વામી, એને કોઈ નગરપાલિકા ક્યારે ના ઉતારી શકે. આપણા ફોટા છપાય એનો પ્રયત્ન ન કરો, આપણે મૂર્તિ જેવા કઈ રીતે બની શકીએ એ પ્યોરિટી છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામીજી મહારાજ, એની એ પવિત્રતા, પ્રમુખ સ્વામી છ ચોપડી જ ભણેલા હતા અને એમના અમે અગિયારસો સાધુ છીએ. કયું બળ, કઈ શક્તિ છોડી દેવાય? આટલું બધું છોડીને એમની સેવામાં આવી જવાય? અને કલામ સાહેબે પ્રમુખ સ્વામી મહારાજ પર સાડી ત્રણસો ચારસો પાનાનું પુસ્તક લખ્યું છે, ટ્રાન્સેન્ડેન્સ પરાત્પર. વિશ્વના ઇતિહાસમાં કોઈ રાષ્ટ્રપતિએ એક વ્યક્તિ પર પુસ્તક લખ્યું હોય એવું પહેલું પુસ્તક હશે. એરોનોટિકલ એન્જિનિયરે છ ચોપડી ભણેલા એક વ્યક્તિ પર પુસ્તક લખ્યું હોય એવું પહેલું પુસ્તક હશે. એક મુસ્લિમ વ્યક્તિએ હિન્દુ ધર્મગુરુ પર પુસ્તક લખ્યું હોય એવું પહેલું પુસ્તક પ્રમુખ સ્વામીજી પર લખાયું છે. પ્રમુખ સ્વામીનો પ્રભાવ કયો, કઈ પર્સનાલિટી હતી? કોઈ હેરસ્ટાઇલ નહીં, કોઈ કપડાની સ્ટાઇલ નહીં. આ તમે કપડાં કેટલા પહેરો છો મને ખ્યાલ છે, અલગ અલગ. અને રોજ સવારે ટાઈમ એમાં જ જાય કે શું પહેરું, તો લોકો આપણી સામે જોવે. અમારે છે કઈ માથાકૂટ? આ બે જ જોડી છે, એક જોડી અત્યારે પહેર્યા છે, બીજા તાર પર હુકાય છે. કોઈ ઇસ્ત્રી નહીં, કોઈ માથાકૂટ નહીં. આવતીકાલે હુકાઈ જાય એટલે એને પહેરી લેવાના અને ધોઈ નાખવાના, પૂરું, that's all. આખી દુનિયા ફરીએ છે આ પહેરીને, કોઈ ના પાડતું નથી, કોઈ રોકતું નથી. અને તમારે કેટલા બધા જાત જાતના જુદા કપડાં હોય છે, સ્કૂલના જુદા, કોલેજના જુદા, ફ્રી ડ્રેસના જુદા, કોકના ત્યાં ફરવા જઈએ એના જુદા, લગ્નના જુદા, છૂટાછેડાના જુદા, બેસણાના જુદા, ઉઠમણાના જુદા.
રેસકોર્સના દોડવાના ચડ્ડા જુદા. તમારું લાખ રૂપિયાનું કપડું હોય તો એ નીચેવાળું ઉપર પહેરાય? અમારું આ ઉપરવાળું નીચે પહેરાય, નીચેવાળું ઉપર પહેરાય. તાલી ના પડતા, બાકી હોય આવી જજો આ બાજુ. જસ્ટ ફોર જોકિંગ, મારે કહેવું એ છે કે કદાચ તમારી ગરીબ સ્થિતિ હોય ને તો કપડાની ચિંતા ના કરો. દોસ્તો, સારા કપડાવાળા જ પર્સનાલિટીવાળા બને એવું નથી. તમારી તાકાત ના હોય તો શનિવારીના પહેરો. અને જે બિગ બજારમાંથી મોટા મોલમાંથી લે કપડાવાળા એ જ સુખી માણસો. મારી પાસે એક છોકરો આવ્યો રાજકોટનો, શર્ટનો ભાવ પૂછ્યો, બાવીસ હજારનો શર્ટ. બાવીસ હજારનો શર્ટ! મને એટલો આઘાત લાગ્યો એટલે પેન્ટનું મેં પૂછ્યું જ નહીં. આ બાવીસ હજારનો એક શર્ટ પહેરવાનું ફાડે નહીં ત્યાં સુધી ચિંતા, એના કરતા શનિવારીમાંથી રોજ બદલાય. એટલે કપડાં પહેરવાના છે, સારા પહેરજો, પણ તમારા કરતા કોઈકના સારા કપડાં આવે ને તો ચિંતા ના કરતા કે આગળ નીકળી જશે. કપડાઓથી, હેરસ્ટાઇલથી, ગાડીઓથી કોઈ ક્યારે આગળ નીકળ્યા નથી, એની હૃદયની પવિત્રતાથી આગળ નીકળી જશે. પ્યોરિટી. ચારિત્ર બાબતની અંદર આ થશે તો છૂટાછેડા નહીં થાય. પણ આ મોબાઈલ આવ્યા પછી તો ડ્યુઅલ સિમ કાર્ડ અને પ્રોબ્લેમ આના વધવાના. ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, એ બધાને લીધે છૂટાછેડાનો રેશિયો વધવા લાગ્યો. પેલા જેને ભૂલી જતા એ બધા હવે પાછા યાદ આવે છે. યાદ આવે નહીં એટલું નહીં, પાછા સતાવે છે અને હેરાન થાય છે. એટલે છૂટાછેડાના પ્રમાણ વધશે. ખાલી મોબાઈલ વાપરતા આવડી જાય એટલાથી રાજી ન થતા. ઘણા ચાલુ ક્લાસમાં આવે તો આ બહુ સ્માર્ટ જનરેશન છે, આમ ક્લાસમાં બેઠા હશે, જોતા હશે તમારી સામે, નીચે તો ઓનલાઈન હોય. હા, આમ નીચે આમ મેસેજિંગ થતા હોય, ટેક્સટિંગ થતા હોય, ખબર ના પડે. એટલે ખાલી મોબાઈલ વાપરતા આવડતા હોય થાય ચિંતા એટલાથી રાજી ના થાવ. અમે લંડનની બાજુમાં બોલ્ટન ગયા હતા, એક ભાઈના ઘરે જમવા બેસતા, તેનો નાનો છોકરો બહુ રડતો હતો. એ કીધું એને છાનો રાખો ને મમ્મીને આપી આવો. મને કે એક કામ કરો, એને એના ખિસ્સામાંથી આઈફોન કાઢ્યો અને નાનકડા છોકરાના હાથમાં મૂક્યો. નારો ઘડીમાં શાંત થઈ ગયો. દોઢ વર્ષનું પોમેરિયન જેવું. અને એને તો હાથમાં લઈને આમ આમ કરવા લાગ્યો, આમ આમ. હવે આ ટચ સ્ક્રીન આવ્યા પછી તો ડોહા ડોહી બધા આમ આમ જ હોય છે. તો આને છોકરાએ આમ આમ કર્યું અને એને જે ગમતું હતું એ કાઢ્યું અને ખુશ થઈ ગયો. પહેલા તો આપણે નાના હતા ત્યારે તો ગુગરાન, છડાન, ઘોડિયા પર લટકતા હોય, પેલો આમ દબાવીને વાંદરું ગુલાટ ખાઈ જાય, આવું બધું આવતું હતું. મને આશ્ચર્ય થયું કે આ હારો શીખી કેમ ન ગયો? પછી લાઈટ થઈ કે હવે જેટલા નવા જન્મવાના ને એ અંદરથી જ ડાઉનલોડ કરીને આવવાના.
કારણ કે મમ્મીએ નવ મહિના પૂરેપૂરી પ્રેક્ટિસ કરી જ હોય, એટલે પ્લે સ્ટોરમાં જવાની માથાકૂટ જ નહીં ને. ખાલી મોબાઈલ આવડે એનાથી રાજી ન થતા, મોબાઈલમાં શું જુઓ છો ને એનાથી રાજી થજો. તમે કેટલાના નંબર સેવ કરો છો એ તમારી મોટપ નથી, કેટલા લોકો તમારા નંબર સેવ કરે છે ને એ તમારી મોટપ છે. નરેન્દ્ર મોદીનો નંબર તમને મળી જાય અને સેવ કરેલો હોય ને આખી હરિવંદનામ બતાવ મોદીનો નંબર મેં સેવ કર્યો. મોદીનો નંબર તમે સેવ કરો એમાં તમારી વિશેષતા નથી, પણ મોદી તમારો નંબર સેવ કરે ને એમાં તમારી વિશેષતા છે. આ લેવલ પર જવું છે. પ્યોરિટી તો પવિત્ર જીવન, એટ લાસ્ટ સ્ટેબિલિટી, સ્થિરતા. નાની નાની વાતની અંદર આપણે ફ્રેઝાઇલ થઈ જઈએ છીએ. કાચના મટીરિયલ હોય ને, બોક્સ હોય, એના પર શું લખ્યું હોય? Handle with care. એમ નાની નાની વાતની અંદર આપણે ફ્રેઝાઇલ થઈ ગયા. એક એસએમએસ ના આવ્યો ને તરત ઢીલા ડફ. કોકે આપણી સામે ન જોયું અને ગાડી રિઝર્વમાં, કોક હસ્યા નહીં, તકલીફ. નાની નાની બાબતમાં આપણે કરીએ છીએ શું? ટીવીનો ખર્ચો આપણે કરીએ, આપણા ઘરમાં ટીવી રાખીએ પણ રિમોટ બાજુવાળાને આપીએ છીએ. બેઠો બેઠો આપણી ચેનલો એ બદલ્યા કરે. આપણા ટીવીનું રિમોટ ક્યારે કોઈ છોકરીને કોઈ છોકરાને હાથમાં ના આપો. તમને હસતા રાખવા કે રડતા રાખવા એનો કંટ્રોલ તમારા હાથમાં રાખો, બીજાને શું કરવા આપો છો? કોઈક તમને ન બોલાવે એટલે દુખી, કોઈક તમારી સામે ન જોવે એટલે દુખી, અને નાની નાની બાબતમાં આત્મહત્યા. આજે હરિવંદનાના તમામ વિદ્યાર્થીઓને અપીલ કરું છું, જિંદગીમાં ગમે તેટલા દુઃખો પ્રશ્નો આવે ને ત્યારે હત્યાને આત્મહત્યાનો વિચાર પણ ન કરવો. શા માટે મરી જવાનું? આજીમાં પડી જવાનું, ગળે ફાંસો ખાઈ લેવાનો, બિલ્ડિંગ પરથી પડી જવાનું. પ્રેમમાં નિષ્ફળતા મળી, મરી જાઓ. લગ્ન થયા પાંચ સાત વર્ષ થયા, છોકરા ના થયા, મરી જાઓ. સાસુ કંઈક બોલ્યા, મરી જાઓ. હમણાં એક ભાઈ જુનાગઢ બાજુથી આવ્યા, એની દીકરી એસિડ પી લીધો. મારી આગળ રડતા હતા એ ભાઈ, મને કે સ્વામી મારી દીકરી બાવીસ વર્ષની એસિડ પી ગઈ. પછી એ ગેસ્ટ્રોલોજીસ્ટને બધાને બતાવ્યું, આખું ઇન્ટેસ્ટાઇન, એનું આંતરડું તંત્ર બધું એસિડ કઈ રીતે સહન કરે બોડી, બધું બળી ગયું, મરી નહીં. છ મહિના સુધી જમી શકી નથી, પેટમાં પંક્ચર કરી અને ત્યાંથી લિક્વિડ ફૂડ નાખવું પડ્યું. મેં કીધું શા માટે તમારી દીકરીએ એસિડ પીધો? પણ કે એની સાસુ બોલે એટલે સહન ન થયું. એ સાસુ બોલે તો ગોલા ખાઈને આપણે હોઈ જવાનું હોય ને, ભલે ને બળતી આપણે ઠંડક ન કરીએ.
અને એને બહુ તકલીફ હોય તો એ પીવે. નાની વાતમાં એસિડ પી લેવાનું, કોક તમને ન બોલાવે એટલે એના પર એસિડ છાંટી દેવાનું. આ છોકરા છોકરીઓમાં કિસ્સા બને છે. કોકે રિસ્પોન્સ ના આપ્યો, દગો દીધો, એસિડ છાંટી આવવાના. આ આપણી જીવન છે હવે, આ લાઈફ છે. સ્ટેબિલિટી. નાની નાની વાતમાં મરવાની, ઘર છોડવાની વાતો ના કરો. ઘણા ઘેર ધમકી આપે, છોડ દઈશ, મારી ઈચ્છા મુજબ જો હર્લી એન્ડ ડેવિડસન નહીં આવે ને, હા, બાઇક નહીં આપો તો આમ કરીશ તેમ કરીશ. ખોટી ધમકીઓ ન આપો, કોઈને ધમકી ના આપો. વ્યવસ્થિત જીવન જીવવું છે, સ્ટેબિલિટી. પ્રશ્નો કોને નથી આવ્યા? કૃષ્ણ ભગવાનને પ્રશ્ન હતા કે નહીં હતા?